હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખુશખબર આવી ગયા છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત કંડક્ટરની ભરતી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, વિગતે જોઈએ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નીચે જણાવેલ કક્ષામાં દિવ્યાંગ અનામતની જગ્યાઓની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી સીધી ભરતી, ફિક્સ પગાર અન્વયે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ પર નીચે જણાવેલ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમાં ઉમેદવારે ફોટો દસ કેબી અને સિગ્નેચર દસ કેબી, સાઇઝનું માપ, ફોટોનું માપ મિત્રો પાંચ સેમી છે ઊંચાઈ અને ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈ, સિગ્નેચરનું માપ બે પોઈન્ટ પાંચ સેમી ઊંચાઈ અને સાત પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ રાખવી જણાવેલ છે. વધારે નહીં તે રીતે સ્કેન કરીને અપલોડ કરવાનું જણાવેલ છે. ઓનલાઈન અરજી પત્રકમાં અરજદારે પોતાનો જ ફોટો અને સહી અપલોડ કરવાની રહેશે, અન્યથા અરજી રદ થવા પાત્ર થશે. મિત્રો, અરજી કરવાની વિગતવાર સૂચનાઓ જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી, ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની છે. નીચે દર્શાવેલ કક્ષા સંબંધિત તમામ સૂચનાઓ નિગમની વેબસાઇટ જીએસઆરટીસી ઇન પર મૂકવામાં આવશે, જેથી સમયાંતરે નિગમની વેબસાઇટ અચૂક જોતા રહેવા વિનંતી કરેલ છે. અરજી પત્રકમાં સંબંધિત કોલમમાં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અવશ્ય દર્શાવવો અને ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી તે નંબર જાળવી રાખવો એ ઉમેદવારના હિતમાં છે. કક્ષાનું નામ મિત્રો કંડક્ટરની ભરતી છે. પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર. જગ્યાઓ કુલ કેટલી છે? તો પાંચસો ને એકોતેર જગ્યાઓ પર દિવ્યાંગ ઉમેદવારો માટે કંડક્ટરની ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો કયો છે? તો સોળ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરી શકાશે અને ફી ભરવાનો સમયગાળો સોળ નવ બે હજાર પચીસથી ત્રણ દસ બે હજાર પચીસ છે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે જગ્યાઓની વિગતો અહીં દર્શાવેલી છે. એ કેટેગરીમાં મિત્રો એક ટકા જગ્યા અનામત છે, જેમાં એલવી કેટેગરીના ચાલીસથી સિત્તેર ટકા દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકશે. જગ્યા મિત્રો એ કેટેગરી માટે એકસો તેતાલીસ છે. બી કેટેગરીમાં એક ટકા અનામત જગ્યા મુજબ એચએસ કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારો ચાલીસથી સિત્તેર ટકા દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, જેમના માટે એકસો તેતાલીસ જગ્યાઓ છે. સી કેટેગરીના ઉમેદવારોમાં મિત્રો એલસી, એએવી, જેમાં મિત્રો વિગતવાર કેટેગરી આપેલી છે અને તે મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકશે. જગ્યા એકસો તેતાલીસ છે. ત્યારબાદ ડી અને ઈ કેટેગરીમાં મિત્રો એમઆઈ ચાલીસથી સિત્તેર ટકા દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, જેમની જગ્યા બેતાલીસ છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, તે નોંધ ખાસ ધ્યાનમાં લેવાની છે. ઉમેદવારે ધ્યાનમાં લેવાનું કે કંડક્ટર કક્ષાની ફરજો નીચે મુજબની છે, જેમાં મિત્રો ચાલુ બસમાં મુસાફરી જનતાની વચ્ચે સતત ઊભા રહી મુસાફર દ્વારા બોલેલ શબ્દો સાંભળી યોગ્ય દરની અને નિયત સ્ટોપેજની ઈબીટીએમ મશીનમાંથી ટિકિટ આપી આગળ પાછળ જઈ નાણાંનો વ્યવહાર કરવો. બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટ ઉપર બસ રોકાય ત્યારે બસમાંથી ઉતરી અને બસની નોંધણી કરાવી. સામાન્ય રીતે બસ સ્ટેશનમાં પ્રથમ માળ ઉપર જઈ ઇસ્યુ કરેલ ટિકિટના રૂપિયા કેશ ઓફિસમાં જમા કરાવવા. ઓનલાઈન બુકિંગ બારી ઉપરથી રિઝર્વેશન ટ્રીપ ચાર્ટ મેળવવું અને ઓનલાઈન ટિકિટની ચકાસણી કરી મુસાફરોને ઈબીટીએમ મશીનમાંથી ટિકિટ આપવી. બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટના પ્લેટફોર્મ ઉપર બસ લગાડાવવી અને બસ રિવર્સ લેવડાવવી. મહિલા, દિવ્યાંગ અને વૃદ્ધ મુસાફરોને બસમાં બેસાડવામાં મદદરૂપ થવું. મુસાફરોનો સામાન બસમાં મૂકવામાં મદદરૂપ થવું. ત્યારબાદ બસની મુસાફરી દરમિયાન આગળના સ્ટોપનું એનાઉન્સ કરવું અને બસનો અવા દરવાજો ઉઘાડ તથા બંધ કરવો. બસના મુસાફરોને જે તે સ્ટોપેજ ઉપર ઉતારવા અને નવીન મુસાફરોને ચડાવવા. સાંકડો રોડ, સિટી સિગ્નલ અને જંકશન રોડમાં ટ્રાફિક ગીચતા માટે ડ્રાઈવરને મદદરૂપ થવાની કામગીરી. બ્રેકડાઉન અને અકસ્માતના સંજોગોમાં નજીકના ડેપોના કંટ્રોલ પોઈન્ટને જાણ કરવી અને પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરવી. પોલીસ અને મેડિકલ ટીમને મદદરૂપ થવું. અનિર્ધારિત બ્રેકડાઉન, ટાયર પંચર વખતે બસ દુરસ્ત કરાવવા ડ્રાઈવરને મદદરૂપ થવું. કુદરતી આપદા, મેળાઓ, ચૂંટણીઓ અને કેજ્યુઅલ કોન્ટ્રાક્ટની ફરજ બજાવવી. સામાન્ય વહીવટી વિભાગના વીસ અગિયાર બે હજાર ચોવીસના ઠરાવ ક્રમાંક સીઆરઆર દસ વીસ સત્તર બાર છવ્વીસ ઓગણચાલીસ ગટ બે મુજબ સદર ભરતીનો પ્રથમ પ્રસંગ ગણવાનો રહેશે, એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટેની ભરતીનો પ્રથમ પ્રસંગ ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો વિગતો આપેલી છે. દિવ્યાંગતાની કેટેગરીમાં બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. અન્ય ઉમેદવારો આ જાહેરાત અંતર્ગત અરજી કરવાની રહેશે નહીં, તે ખાસ ધ્યાનમાં લેવું. સરકારના પ્રવર્તમાન નિયમાનુસાર દિવ્યાંગ ઉમેદવારોને દસ વર્ષની મહત્તમ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. વધુ વિગતો આપેલી છે મિત્રો. ઉપર દર્શાવેલ જગ્યાઓમાં મિત્રો વધઘટ થવાની શક્યતા રહેલ હોય, જગ્યાઓમાં વધઘટ થઈ શકે છે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોથી ભરવાની રહેતી હોય કેટેગરી બિન અનામત, આર્થિક રીતે નબળા વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ આધારિત અનામતની જોગવાઈઓ આ ભરતી પ્રક્રિયા માટે લાગુ પાડવાની રહેતી નથી, તે ખાસ ધ્યાનમાં લેવું. ભરતી પ્રક્રિયાને અંતે લાયક ઠરેલ ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે કેટેગરીની જગ્યાઓ સામે સરભર કરવામાં આવશે.
તો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. મિત્રો, મહિલા અનામતના ધોરણો આ ભરતી પ્રક્રિયા માટે લાગુ પાડવાના રહેતા નથી. ભરતી પ્રક્રિયાના અંતે લાયક ઠરેલ મહિલા ઉમેદવારો તેઓની સંબંધિત જે તે કેટેગરીની મહિલા અનામતની જગ્યા સામે સરભર કરવામાં આવશે. ત્યારબાદ માજી સૈનિકો માટે અનામતના ધોરણો લાગુ પડતા નથી, તે ખાસ ધ્યાનમાં લેવું. મિત્રો, કેટલીક મહત્વપૂર્ણ મુખ્ય સૂચનાઓ આપેલી છે, તે ખાસ એક વખત વાંચી લેવી જોઈએ. જગ્યાઓમાં વધઘટ કરવાનો નિગમ ને અબાધિત હક રહેશે અને ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રક ભર્યા બાદ તેની એક પ્રિન્ટ આઉટ મેળવી પોતાની પાસે સાચવી રાખવી. જ્યારે નિગમ જ્યારે અરજીપત્રક રજૂ કરવા જણાવવામાં આવે ત્યારે અચૂક લાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વ મહત્વ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ જોઈ લેવી. આઈડી પ્રૂફ મુજબ અરજી પત્રકની વિગતોમાં ક્ષતિ ભૂલ હશે તો ઓપ્ટિકલ માર્ક રીડર પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. માત્ર અરજી પત્રકમાં ખાસ ધ્યાન રાખવું, ભૂલ કરવી નહીં. ધોરણ બાર પાસમાં મેળવેલ મહત્તમ ટકાવારીને આધારે જાહેરાતમાં દર્શાવેલ અનામત, બિન અનામત જગ્યાઓ ધ્યાને લઈ છ ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા માટે એક પંદરના રેશિયો મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે. એક પંદર મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે ત્યારે છેલ્લી કટઓફ મુજબ સરખી ટકાવારી ધરાવતા તમામ ઉમેદવારોને છ ગુણની ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. અગત્ય અગત્યની સૂચનાઓ જોઈ લઈએ. જાહેરાત અન્વયે પસંદગી પામનાર ઉમેદવારને નિગમની જરૂરિયાત મુજબ કોઈપણ વિભાગ, ડેપો ખાતે નિમણૂક આપવામાં આવશે અને તેઓ જે તે નિમણૂકના વિભાગની પસંદગી યાદી ગણાશે. નિમણૂક પામેલ ઉમેદવાર બે વર્ષ દરમિયાન કામગીરીની સમીક્ષા નોકરીના બે વર્ષ પૂર્ણ થયેથી કરવામાં આવશે. જો કામગીરી સંતોષકારક જણાય તો બાકીના સમય માટે ચાલુ રાખવામાં આવશે. વય મર્યાદાની વાત કરીએ તો મિત્રો, અઢારથી તેત્રીસ વર્ષ છે અને અનામત વર્ગના ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં નીતિ નિયમ મુજબ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત શું રહેશે? તો ધોરણ બાર પાસ કરેલ હોવું જોઈએ અને લાયસન્સ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી મળેલ કંડક્ટર લાયસન્સ તથા બેજ હોવો જરૂરી છે અને વેલિડ ફર્સ્ટ એઇડ સર્ટી હોવું જરૂરી છે. ભરતી પ્રક્રિયા મિત્રો, વેઇટેજની ગણતરી સો ગુણમાંથી ફાળવણી કરવામાં આવશે. સો ગુણની ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા માટેના વેઇટેજ ગુણ સો ટકા ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ વિશે અહીં ગુણભાર દર્શાવેલ છે, જેમાં સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો સંબંધિત વીસ ગુણના પ્રશ્નો પૂછાશે. રોડ સેફ્ટી સંબંધિત દસ ગુણના પ્રશ્નો, ગુજરાતી વ્યાકરણ ધોરણ બાર કક્ષાનું દસ ગુણ, અંગ્રેજી વ્યાકરણ ધોરણ બાર કક્ષાનું દસ ગુણ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રિઝનિંગ ધોરણ બાર કક્ષાનું દસ ગુણનું રહેશે. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો દસ ગુણના રહેશે. મોટર વ્હીકલ એક્ટ પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવાર અંગેના પ્રશ્નો, કંડક્ટરની ફરજો વગેરે સંબંધિત દસ ગુણના પ્રશ્નો અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો વીસ ગુણના રહેશે. તો કુલ મિત્રો સો ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. જાહેરાતમાં જણાવ્યા મુજબ સિલેબસ પ્રમાણે સો ગુણની છ પ્રશ્નોની ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક કસોટી લેવામાં આવશે અને સમય મિત્રો એક કલાકનો રહેશે અને કસોટીમાં પાસ થવા માટે કોઈ લઘુ કોઈ ગુણ ધ્યાનમાં લઘુત્તમ ગુણ ધ્યાનમાં લેવાના રહેશે નહીં. તો આ સૂચના મિત્રો ખાસ ધ્યાનમાં રહેવી. ત્યારબાદ મિત્રો પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી વ્યાકરણ અંગ્રેજીમાં રહેશે, તે સિવાય તમામ માધ્યમ છે પ્રશ્નોનું ગુજરાતીમાં રહેશે અને સો પ્રશ્ન સો ગુણના પ્રશ્નપત્રમાં દરેક પ્રશ્નનો એક ગુણ મળવાપાત્ર થશે અને ઝીરો પોઈન્ટ પચીસ ગુણ નેગેટિવ માર્કિંગ અપનાવેલું છે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો ઓએમઆર ઉત્તરવહીમાં પોતાનો ઓળખ સૂચક કોઈપણ પ્રકારની નિશાની, લખાણ કે આલ્ફાબેટ ચિહ્ન કે જેનાથી ઓળખ પ્રસ્થાપિત થાય તેવા પ્રયાસ કરનાર ઉમેદવારોને પરીક્ષા માટે ગેરલાયક ઠેરવવામાં આવશે, તે ખાસ ધ્યાનમાં લેવું. અને પરીક્ષામાં મિત્રો ભૂરી કે કાળી બોલપેનથી ઉપયોગ કરવા જણાવેલ છે. પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો કંડક્ટર કક્ષામાં પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક અપાશે અને ત્યારબાદ મિત્રો નિયમાનુસાર મળવાપાત્ર ભથ્થા લાભો સિવાય કોઈ પણ ભથ્થા લાભ મળવાપાત્ર રહેશે નહીં, એ ખાસ ધ્યાનમાં લેવું. અને પાંચ વર્ષની સેવાઓ સંતોષકારક રીતે પૂરી થઈ હતી કંડક્ટર કક્ષાનો નિગમમાં પ્રવર્તમાન જે મૂળ પગાર અમલમાં હોય તે મૂળ પગાર નિયમિત નિમણૂક મેળવવા પાત્ર થશે. વર્ગ વય મર્યાદા સંબંધી મિત્રો અહીં છૂટછાટ સંબંધી વિગતો દર્શાવેલી છે. બિન અનામત વર્ગના ઉમેદવારો માટે તેતાલીસ વર્ષ અને અનામત વર્ગના ઉમેદવારો માટે પિસ્તાલીસ વર્ષ છે. અને જન્મ તારીખ પણ મિત્રો આપેલી છે, એક દસ ઓગણીસો બાણું થી એક દસ બે હજાર સાત દરમિયાન જન્મેલા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે અને અનામત છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો તમામ કેટેગરીના ઉમેદવારોને મહત્તમ વય મર્યાદામાં છૂટછાટ સાથેની ઉંમર નિયત તારીખે કોઈપણ સંજોગોમાં પિસ્તાલીસ વર્ષ કરતા વધવી જોઈએ નહીં. ત્યારબાદ મિત્રો નાગરિકતા સંબંધી અહીં સ્પષ્ટતા કરેલી છે. જન્મ તારીખ સંબંધી મિત્રો નિગમના જન્મ તારીખના પુરાવા માટે એસએસસી બોર્ડ દ્વારા અપાયેલ એસએસસી પ્રમાણપત્ર માન્ય રહેશે અથવા તો ઉમેદવાર પાસે એસએસસી નું પ્રમાણપત્ર ઉપલબ્ધ ન હોય તો તેવા કિસ્સામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર માન્ય રહેશે. જન્મ તારીખનો દાખલો માન્ય ગણાશે નહીં, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો મહત્વની સૂચનાઓ આપેલી છે. શૈક્ષણિક લાયકાત મિત્રો બાર પાસની માર્કશીટ, વય, જાતિ, કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, conductor licence, first aid certificate, badge વગેરે પ્રમાણપત્રો, માર્કશીટ અરજી કરવાની છેલ્લી તારીખને ધ્યાનમાં લેવામાં આવશે. મિત્રો બાર પાસ માર્કશીટ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ તથા અન્ય સમકક્ષ બોર્ડનું માન્ય રહેશે. ડિપ્લોમા કિસ્સામાં ધોરણ દસ પછી ડિપ્લોમા કરવામાં આવેલ હોય તો તેવા કિસ્સામાં દસ પ્લસ ત્રણ કે તેથી વધુ વર્ષનો કોર્સ અલગથી કરેલ હશે તો કોર્સ માન્ય ગણવામાં આવશે. અને ઉમેદવારો ઓનલાઈન અરજીપત્રક ભરતા સમયે ધોરણ બાર ધોરણ બાર સમકક્ષ પાસની માર્કશીટ, ઉમેદવારોના મેળવેલ ગુણ ઉપરથી ટકા કાઢી અને અરજીપત્રક ભરવાનું રહેશે. મિત્રો, ધોરણ બારમાં પાસ કામચલાઉ ધોરણે માન્ય રાખવા માટે ઉમેદવારોનો હક દાવો સ્વીકારવામાં આવશે નહીં. અહીં મિત્રો, ઘણી બધી મહત્વની સૂચનાઓ આપેલી છે. ઉમેદવારોએ ધોરણ દસ પછી પોલિટેકનિકમાં ત્રણ વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલો હોય તો તેવા ઉમેદવારોને સરકારી નોકરીના હેતુ માટે ધોરણ બારની લાયકાત ધરાવતા હોવાના ગણવામાં આવશે અને શિક્ષણ બોર્ડનું સમકક્ષતાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ નામ, એસએસસીનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાના પ્રમાણપત્ર, લાયકાતના પ્રમાણપત્રો અને અન્ય દસ્તાવેજોના પુરાવા મુજબના પોતાના નામ અને અટકમાં જો સ્પેલિંગમાં મિસ્ટેક હશે તો એફિડેવિટ રજૂ કરવાનું રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ધોરણ બારની પરીક્ષા જો ખાનગી ઉમેદવાર તરીકે પાસ કરેલ હોય તો તે જે સ્કૂલમાં પાસ સ્કૂલમાંથી પરીક્ષા પાસ કરેલ હોય તે સ્કૂલનું ખાનગી ઉમેદવાર તરીકે પરીક્ષા પાસ કરેલ તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અને ધોરણ બારની પરીક્ષા એક કરતા વધુ પ્રયત્નથી પાસ કરેલ હશે તો ટ્રાયલ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ અને કંડક્ટર લાયસન્સ માટેની સૂચના ખૂબ જ અગત્યની છે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતી વખતે જે વેલિડિટી ધરાવતું first aid certificate, provisional certificate હોય તેની જ વિગતો ઓનલાઈન પત્રકમાં દર્શાવવાની રહેશે. જો અરજી કર્યા તારીખે ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ કે પ્રોવિઝનલ સર્ટિફિકેટ વેલિડ નહીં હોય તો અરજી પત્રક રદ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારોને ઓનલાઈન અરજી કરતા સમયે વેલિડિટી ધરાવતા કંડક્ટર લાયસન્સની વિગત ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવવાની રહેશે. જો અરજી કર્યા તારીખે ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ કંડક્ટર લાયસન્સ વેલિડ નહીં હોય તો અરજીપત્રક રદ કરવામાં આવશે. અહીં મિત્રો, અનામતના લાભ સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રોની ખરાઈ સંદર્ભે મહત્વની પુરાવા સંબંધિત સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો, એક વખત વાંચીને ત્યારબાદ અરજી કરવી જરૂરી રહેશે. અહીં મિત્રો, દિવ્યાંગતાની કેટેગરી વિશે સ્પષ્ટતા કરેલી છે, કઈ કેટેગરીમાં કયા કયા દિવ્યાંગતાનો સમાવેશ થશે. શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન અરજીમાં સક્ષમ સત્તાધિકારી દ્વારા આપેલ દિવ્યાંગતા પ્રમાણપત્ર નંબર અને તારીખ ઓનલાઈન અરજી પત્રકમાં યોગ્ય કોલમમાં અચૂક દર્શાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, લહ્યો વળતર સમયની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારોએ રજૂ કરવાના થતા નિયત ફોર્મ્સના નમૂના તેમજ તે સંબંધિત જરૂરી સૂચનાઓ નિગમની વેબસાઇટ જીએસઆરટીસીની વેબસાઇટ પરથી મળી રહેશે, તો ખાસ જોઈ લેવું.
અને લહિયા તરીકે ઉમેદવાર ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા હોય તેવા વ્યક્તિને કરેલ હોય તેવા વ્યક્તિને રાખી શકે છે. ત્રીસ મિનિટનો વળતરનો સમય વધારાનો આપવામાં આવશે. દિવ્યાંગ કેટેગરીમાં પસંદ થયેલ ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે category general, E W S, S C, S T, S E B C સામે સરભર કરવામાં આવશે. અહીં મિત્રો, મહિલા ઉમેદવારો માટે અને વિધવા ઉમેદવારો માટે ખાસ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. રમતવીર ઉમેદવારો માટે પાંચ ટકા વધારાના ગુણ મેળવવા સંબંધી સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ ના વાંધા પ્રમાણપત્ર એનઓસી સંબંધે સ્પષ્ટતા કરેલી છે. અહીં મિત્રો, પ્રમાણપત્રનો નમૂનો આપેલો છે, તે મુજબ પ્રમાણપત્ર ભરવાનું રહેશે. સંયુક્ત પરીક્ષા અંગે ઓનલાઈન પ્રોસેસ સંબંધી મિત્રો, દિવ્યાંગ કેટેગરીના તમામ પુરુષ ઉમેદવારોએ, પુરુષ મહિલા ઉમેદવારોએ સંયુક્ત પરીક્ષા અંગે બસો રૂપિયા પ્લસ છત્રીસ રૂપિયા, બસો છત્રીસ જીએસટી સાથે ઓજસ ગુજરાત ગવર્ટ ઇનની વેબસાઇટ પર ભરવાના રહેશે, તો તે ખાસ ધ્યાનમાં લેવું. અહીંયા કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે કંડક્ટરની ખાસ ભરતી કરવામાં આવી છે. ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગ ઉમેદવારો માટે પાંચસો એકોતેર કંડક્ટરની ભરતી જાહેર કરવામાં આવી છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેઓ ભરતીનો લાભ લઈ શકે છે. અને માહિતી મિત્રો ગમી હોય તો દિવ્યાંગ ઉમેદવારો શેર કરજો. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.